અમદાવાદમાં પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુએ રાજ્યના ખેડૂતોની સમસ્યાઓ અને સરકારની નિષ્ફળ નીતિઓ પર આકરા પ્રહાર કર્યા. તેમણે જણાવ્યું કે રાજ્યના ખેડૂતો પોતાનો અવાજ ઉઠાવી શકતા નથી અને તેમની સમસ્યાઓના નિવારણ માટે કોંગ્રેસ આગામી દિવસોમાં મેદાને ઉતરશે. રાજ્યગુરુએ ખેડૂતોને જાગૃત કરવા અને તેમને સરકાર સામે પોતાના અધિકારો માટે લડવા પ્રોત્સાહિત કરવા માટે કોંગ્રેસ દ્વારા વ્યાપક કામગીરી હાથ ધરવાની વાત કરી. તેમણે ખેડૂતોની મુખ્ય સમસ્યાઓ ગણાવતા કહ્યું કે જમીન માપણી, પોષણક્ષમ અનાજના ભાવ, સરકારનું ખેડૂતોની આવક બમણી કરવાનું વચન ખોટું સાબિત થયું છે. આ ઉપરાંત નેનો ખાતરની ફરજિયાત ખરીદી, સમયસર ખાતરની અછત અને ટેકાના ભાવની સામે સરકારની વહાલા દવલાની નીતિ ખેડૂતોને પીડાઈ રહી છે.
કેમ ન મળે ને એ પૈસા સરકારે કેમ ન ચૂકવવા પડે એનું પણ સરકાર હારોહાર આયોજન કરતી હોય છે. અને ટેકાના ભાવમાં તો ભ્રષ્ટાચાર અને વાલા દવલાની જે નીતિ છે એની સામે અમે ખેડૂતોને જાગૃત કરી અને ગુજરાતમાં ખેડૂત આંદોલન કરશું.